કાંકરેજ તાલુકાના વેપારી મથક થરાના આજુબાજુ વિસ્તારોમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. ગરમીમાં શેકાતા શહેરીજનોને વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી જતા ગરમીથી મળ્યો છુટકારો. બનાસકાંઠા વરસાદની ચાતક નજરે રાહ જોઈ રહ્યા છે, ત્યારે કાંકરેજ તાલુકાના થરા સહિત કેટલાક વિસ્તારમાં વૈશાખ જેઠ માસ કોરો ધાકોર પસાર થતા અને ખેતીલાયક વરસાદ ન વરસતા ખેડૂતો તેમજ પશુપાલકોમાં નિરાશાના વાદળો છવાયા હતા. પરંતુ આજે બપોર બાદ અષાઢ મહિનાની શરૂઆતે કાંકરેજ તાલુકાના થરા આજુબાજુના વિસ્તારોમાં વરસાદ વરસતા લોકો કાળઝાળ ગરમી અને બફારામાંથી મુક્તિ મેળવી. ઉત્તર પૂર્વ દિશામાંથી બપોરે ત્રણ વાગ્યા પછી કાળા ડિબાંગ વાદળો ચડી આવ્યા. મેઘરાજાએ ધમાકેદાર શાંતિભર્યા માહોલમાં પધરામણી કરતા ખેડૂતો તેમજ પશુપાલકોમાં ખુશીની લહેર પ્રસરી, તો વરસાદના પાણીમાં નાના ભૂલકા મોજ કરતા જોવા મળ્યા. એકંદરે કાંકરેજ તાલુકાના થરા આજુબાજુમાં મોડા મોડા ધમાકેદાર વરસાદ પડતા ધરતીના તાત ખેડૂતો તેમજ સર્વત્ર આનંદ છવાયો. ત્યારે વરસતા વરસાદમાં થરા વિદ્યા મંદિરના બાળકોએ વરસાદમાં નાહી ઠંડક મેળવી ખુશી વ્યાપી હતી. રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ.